મારું નામ રમેશભાઈ રૈયાણી છે. મારું ગામ ગુંદા છે. મારું નામ રમેશભાઈ રૈયાણી, ખેડૂત ખાતેદાર છું. મારું ગામ ગુંદા, તાલુકો જિલ્લો રાજકોટ. અને ડીએલઆરમાંથી બધા કાગળિયા હું જાતે કઢાવ્યો છું. છેલ્લી લીસ્ટ ભર્યાની પહોંચ, માપણી શીટની નકલ, માપણી શીટની શિસ્તની ખરી નકલ, ગુણાકાર બુકની નકલ, ટિપ્પણની ખરી નકલ, ગામનો નંબર 1ની ખરી નકલ, તલાટી મંત્રીનો ચતુર્થીમાંનો દાખલો, 16 નંબરનો નમૂનો, પછી મંડળીની એનઓસી, વારસદારની સમિતિનો પત્રક, વારસાઈ આંબો, નોંધ નંબર 98ના સાધનિક પેપર, 1091ના સાધનિક પેપર, 216ની સાધનિક પેપર, 7 બારમાં સાંકળની બધે કાગળિયા, નોંધ નંબર 72ના સાધનિક પેપરની નકલ. પછી નથી મળી 72 ને 16, એના મેં કીધું તમે સિક્કો મારી દો, મને લખી આપો, એનઓસી આપો. એને સિક્કો મારી મને આપ્યો સાહેબ ડીએલઆરમાંથી કે આ અમારા રેકોર્ડમાં અવેલેબલ નથી. વકીલ મને કે આ બે કેમ નથી? મેં કીધું નથી સાહેબ, તમે ત્યાં જઈ આવો, અવેલેબલ નથી. આ બધા કાગળિયા અમે જાતે કઢાવ્યા છે અને રમણીકભાઈના વીડિયો જોઈને, રમણીકભાઈ કોટડિયાના, અમે દિવાળીએ માર્કેટિંગ યાર્ડમાં સેમિનાર હતો અને રમણીકભાઈ આવ્યા હતા, એને મંતવ્ય બધું વ્યક્તવ્ય આપ્યું હતું. એ સાંભળીને પછી મેં એના વીડિયો જોયા રમણીકભાઈના. હા, અને રમણીકભાઈના નંબર લીધા અને એ પછી હું વીડિયો સાંભળતો હતો. અમે તારીખ છે 7/6/2025એ કઢાવ્યા છે આ બધા ડોક્યુમેન્ટ. એક મહિનામાં બધા કાગળિયા કઢાવ્યા. હજારીને આટલા બીજા સાતા.
18 પ્લસ 7, 25.
તાલીમ કેમ્પની પ્રેરણા મને રમણીકભાઈના વીડિયો જોઈને મળી, પણ મને વોટ્સએપ કરતા, મેસેજ કરતા આવડતું નથી. રમણીકભાઈને મારે આવું હતું કે ક્યુઆર કોડ બિલ 1000 રૂપિયા ભરો, આપણને ઓનલાઈન કરતા આવડે નહીં, બરાબર છે? હું ભણ્યો છું નવ ચોપડી, પણ આવડતું હતું. પણ રમણીકભાઈ આયા ત્રિમંદિરે ભેગા થયા ગઈ 15 તારીખે, ત્યાં ખેડૂત મિટિંગ હતી ત્રિમંદિરે. તો રમણીકભાઈ જમીન પછી અમે મુલાકાત કરી. મેં કીધું મારે આવું છે તમારે સેમિનારનો, પણ આવું કઈ રીતે મને ઓનલાઈન પૈસા નાખતા આવું કે 1000 રૂપિયા, તો મને કે આવતા રહેજો કે એમને ત્યાં ફી ભરી દેજો. એટલે આજે હું આવ્યો અહીંયા.
સરસ સરસ.